તો ટાંકો આવ્યો નહીં, ટાંકો આવ્યો નહીં, ટાંકો આવ્યો નહીં. શું કરવું મારે તો, શું કરવું? એક તો આ ભાઈજો છે, એને મારે એક તો ખાતર લેવા પૈસા નથી આપતો, નથી દવા લેવા પૈસા આપતો. કરવું શું મારે શી ખબર? હાથીપણા કરવા કંટાળો લેવડે દીધો, કંટાળો લેવડે દીધો મને તો. અને આ મારો ભાઈ એક તો ધોળા લુગડા પહેરીને બગ બગ જેવા થઈને ગામમાં ફરતા ફરે ફરતા ફરે. શું કરવું મારે તો?
કેવું ચાલે બધું? સારું ચાલે છે ને?
હા હો, સારું તે.
આ ડાંગર ને બાંગર બધું સારું છે મારે.
હા હા, તમારે બુડો બધું મસ્ત ડાંગર થાય, મેં જોઈને આવ્યો યાર, ઇન્કોર આટો મારે.
જોઈને આયા?
હા, પણ મને એક વાત કહું તમને, તમારા ઓલો રહ્યો ને કરણલાલ, એને તમારે કાઢવાની જરૂર છે યાર.
શું? હા, ચમ
નહીં બુડો હરખું કરતો જ નહીં યાર.
હરખું જ કરો છે ને, શું છે એમાં?
ના ના, નહીં કરતો.
ચમ પણ શું છે એમાં?
એટલે ઓલું પટલર પડ્યું હતું ને એ ઢાંક્યું નતું.
હા, ઢાંક્યું નતું?
હવે
આ તો એને કહી જ દેવું હોય મારે તો. કાં તો લ્યા ગામમાં નકરો હે ક્યાં છે, મેં 50 વીઘા ખેતું કર્યું, 50 વીઘા ખેતું કર્યું, અને ડાંગર પાકા, ઘઉં પાકા, તણ આવી જશે ટોલું ટ્રેક્ટર લઈને ખપ ખપ કરતો પહોંચે છે ને પછી લાવો મારો ભાગ. મહેનત તો કઈ કરવી નહીં, આખો દાડો હું મરી જાઉં છું મજૂરી કરીને. શું કરું?
આ કયા થઈને ફરો છો?
આ તમારા લાળામાં તે કાયા થઈને ફરું, તમારા લાળામાં વાત કરો છો એટલે
એટલે મારા લાલામાં શું
પણ કઈક મજૂરો કરાવો, મજૂરો કરાવો ને ગામમાં પટલાઈ થઈને ફરે ફરો નકરા ફરે.
તને શું લેવા રાખ્યો છે?
અરે એટલે કે તું મારો ભાઈ શું કે દુશ્મન છું એ ખબર નથી પડતી, શી ખબર?
પણ તારા થયું શું એ તો કે.
કઈ સાધન ઢાંકવા રોસો તમે? ખેતીનું કઈ સાધન ઢાંકવા રોસો યાર?
બીજું
બીજું કઈ આ બોલો પૈસા આપતો નથી એક તો. તમે ભલે મજૂરી કરાવો યાર, આમાં આમાં કાં તો હું હવે જતો રહીશ ભગવાનને ઘરે, મારો તો તમારા ગામમાં બગબગો થઈને ફરી રહું છું નકરું શી ખબર.
બીજું
બીજું નહીં, મહેનત કરાવવો પડે, નકર મને તો હવે એવું થાય મરી જાઉં, મરી જાઉં, મરી જાઉં. બોલો
એટલે ડોલ મેલ, તને શું પેટમાં દુખાય એ બોલ તું.
પેટમાં મને કઈ નહીં દુખાતું, તમે ભલે મહેનત કરાવો મને, હું નકર આમ નામ ભગવાનના ઘરે જતો રહીશ.
તને મહેનત નું નથી, હું ગામમાં ફરું છું કોટીન કપડા હારા હારા પહેરીને પટલાઈ કરું છું એ તને નથી ગમતી.
અલ્યા એ નથી વાંધો બાપા, એ વાંધો નથી, તમે ભલે મહેનત કરાવો યાર.
પણ હું દાડીઓ મેકી દઉં.
દાડીઓને તમે તમારી રીતે ખેતી કરજો ને હું મારી રીતે કરી, મારા આ ઝંઝટમાં ફરવું જ નહીં. જાઓ હાલો.
હા જા, હું મારી રીતે કરીશ. આ લેતો જા તારું આ લુંગુ.
અલ્યા પણ લુંગુ એક એક તમારે ના મૂકી દે ખીચામાં
મારે શું હડિયામ ઘાલું છે ને?
રાખ ને, તાર સામે તે બધું મારું રાખી જ લીધું. જી ખબર છે કે પાવડો હોય તો ઘરે લાઈન મૂકી દે, તગારું હોય તો ઘરે લાઈન મૂકી દે. મારે શું કરવું? બધે નળું લાવવું પડે છે.
હા જા જા, તું તારું કર.
વાંધો નહીં, ઢાંક્યું તો નહીં હોય કદાચ, એમાં કામ હશે એવું ઇમરજન્સી આવ્યું હશે.
એ બધું કાટોડી જાય,
ચમ તો ના કાટોડી જાય.
એટલે કાટોડી જાય.
લાવો શેઠ, લે બધો ખાતરના પૈસા આપો ને યાર.
હા, 5 દાડા લેટ થાય તો વાંધો આવો કઈ?
પણ 5 દાડામાં ડાંગેરડું બધું જતું રહેશે.
2 દિન એમ કરાવી દઈશ.
કરે દેશ ને મને પૈસા આપો તો મારે ખાતર નાખવું પડે, પછી ક્યાં છો તમે?
જો કહું ને,
વાત તો તમારી સાચી હો કુદાભાઈ.
એટલે આ તમ સમસો આ આવી ગયો છે, આને કદાચ ભાગા રાખવી લાગે, પણ તને તો હું આજે નહીં દેવ દઉં, કાલે નહીં દેવ દઉં રહું તું.
આ તમે બેઠો છે
આ આયા તા આમ ધીરે કરતા હતા ખેતર બાજુથી.
એવું?
હા,
એટલે હું અહીં આવું એટલે તમને શું આ નિહાલ લાગતું?
અને કઈ કહેતા હા લાગતું નહીં તમે ખોદણી કરવા આવો મારી. નથી ખબર પડતી એમને કે મેં નાના નથી, 60 વર્ષ થયા ડાંગર કરતા કરતા. વાત 45 ને તમે આમનો શેઠ મોકલી દો.
તમારા 45 વર્ષ થયા.
હાચું કહું,
ભલે બેઠા બે આવવા જો ને.
પૈસા લાવો ને પૈસા લાવો પડે. હાલો મારે જવું.
2-3 દાડા હું મોકલાઈ દઉં છું એ ખેતર હતી.
ભાઈ ડાંગર બગડત મને ના કહેતા.
વાંધો નહીં લે ભાઈ. હા,
શેઠ એના કરતા મને આપી દો જમીન, સાચું કહું.
તમને તો નહીં હાલવું,
એટલે આ કરણભાઈ કરે ને એના કરતા આ બે જ કરીશ તમને.
આવતા ફેર તમને આપીશું.
હા ભાઈ, હા ભાઈ, હારે હાલો હું જાઉં.
આ ઝંઝટ જ નહીં ને. સારું જાઓ.
એ હા.
ફોનમાં મથા ઊભું થા, ઊભું થા.
એટલે પણ શું છે?
આ શું છોકરા ભેગા કરીને બધા નાટક માંડે હે?
મેં ચા માટે એ બધે તારે રોડ ઉપર જતા આયા.
હા આયા ને તને ઘરે કીધું હોય ને ખેતરમાં હેલ્પ કરાવવા આવતો હોય તો મને થોડે આ બાત છે કાં તો બાત છે મૂર્ખો નથી બાજુ.
એટલે ત્યાં બોલાયો તો અમને.
તમે જાઓ બેટા જાઓ.
બેઠું.
એટલે હાલ ના ભાઈ, આને બળ માતું નહીં. એક તો નકમને એક કાન પટાની નાખું હું જ્યાં નકરો બાત તો ફરસ.
એટલે હાલો આપણે.
લે
મૂકો એને મારી નાખો.
નથી મારું, મારે એક તો જેલમાં નથી જવાનું કઈ. હાલ આમ
એટલે આ શેતર ધણી જોડે જવું પડશે.
એટલે ચિંગોર ઉપડ્યા શેઠ
એટલે આ ઓલા શેતર ધણી જોડે જવું છે.
ચમ
ઈ પૈસા બાકી છે, પૈસા લેવાના, ખાતર લાવવાનું છે એટલે.
એવું? એટલે આ ઓલામને ચાવી ભરાવી પડશે રો, આમના ભરાઈ દો. હાલો હારી પેટની ચાવી ભરાવાય. એટલે આ તમારા ખેતર ખાતર તો નાખ્યું નહીં તમારા ભાઈ? તમારા ભાઈ ખેતી જેવી કરે છે.
એટલે હું બાપા કઈ કઈ થાક્યો, એ હાટર તો શેતર ધણી જોડે જઉં છું પૈસા લેવા.
એટલે આ પૈસા કેમ ના આપે? આપણે ખેતી કરીએ છીએ તાણા.
હવે એ જઉં પછી એને કહું ને બે શબ્દ.
હારી પેટનું કહેજો તાણા.
હા કહો જ તે હાલ.
એ હાર હાલો.
આ શેતર ધણી ને રમકડા ઘોડે રમાડવો પડશે, આના પૈસા આપશે. ના ઓ ચલુભાઈ, એટલે આ ઓન ભૂડ્યો,
હા, શું કહો?
એટલે આ ભૂડ્યો પૈસાનું તો કરો.
એક તમાર ભાઈ આટા મારે ને તમે આટા મારો.
એટલે પણ તો ઈ તો દેવા પડક નહીં, ખાતર નાખવું છે.
તમાર ભાઈ કીધું 5 દાડા મોકલાઈ દઈશ એ ખેતર.
પણ 5 દાડા બધું બળી જાય પછી શું નાખવાનું?
એક દાડમ રાખો
એક દાડા ને મારે કાલ હવાર પૈસા જોઈ પડ્યો, ખાતર લેવા ખાતરમાં લાઈનમાં હવારમાં વહેલું જવું પડે છે, ખાતર નથી મળતું.
તો કાલ રાખો.
હા તો કાલ હવારમાં આપશો ને ફાઇનલ ને?
Final final.
હા
વળી ના રાયડા વાવી
તો હું આવું તમે આવશો?
હું આવી પાક્કું ડિસિઝન.
પાક્કું ને? હા, નકર બધું બળી ગયું છે.
એક જ દાન કહેવાનું આપણે, વાંધો નહીં.
હા
એક જ દાન કહું આવી જ જવું અહીંયા.
સારું લે આવજો. રામ.
રામ રામ.
તો આને કીધું કે 2 દાડા 5 દાડા રહીને આપીશ, ત્યારે આપીશ ખબર.
હે
શું?
કાયો ના થઈ.
ચમ?
એ કઈ ના આવ્યો છું, કાલ પૈસા આપી દીશે.
તે હું જો ત્યાં કે 5 દાડા પછી, એટલે શું 5 દાડા પછી બધું ડાંગરેડું બાળી નાખું? મારી મહેનત પાણી કાઢવી છે એમને.
એ તમારું ના માને, આ પટેલ નું માને. અમથા બે પટલાણી ના કરતા હોય ગામમાં.
હા, એ તો મને ખબર છે તમે ચેવી બધી પટલાયું કરો છો એમ. મહેનત કઈ કરવી નથી ને એટલે બધું પટલાયું ઉજે છે તમને.
અને ખાતર નું કરી દીધું તો મારે બેટું લડું આમ નામ કરતું હોય છે.
પણ ચીમ કરે તને તમારે કઈ મહેનત કરાવી નહીં, મારે તો તૂટીને મરી જવાનું, ખાધે ખાવાનું ભાવતું નથી.
હા તે કાલ આપણે બે મજૂર કરી લઈશું અને ખાતર નખાઈ દઈશું. સવારમાં ખાતર જઈને લઈ આવજે.
તો કે મજૂર કરવી, મજૂર કરું, શું કરું આમ? મેં તો મને કરો, મેં તો મને તેરો.
હા તે હું આવીશ ને.
હા, હાલે તો ખાલ કાતર લઈ આવશું. હાલો.
હા, એ ખાતર લઈ આવજે તાર મતે. મારા ગામમાં થોડી પટલાઈ કરવાની હોય, આગી પાછી કરવાની હોય કોકની. શું કીધું?
હા.
હા.